ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમસ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 48મો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ત્યાર પછી સર્વાત્મા તથા સર્વના સાક્ષી ભગવાન શ્રી કૃષ્ણ પોતાને મળવાની આકાંક્ષા રાખીને વ્યાકુળ થઈ ગયેલી કુબ્જાનું પ્રિય કરવા તેને સુખ આપવાની ઈચ્છાથી તેના ઘેર ગયા. કુબ્જાનું ઘર બહુ કિંમતી વસ્તુઓથી સંપન્ન હતું. તેમાં શૃંગાર રસને વધારનારી અનેક સાધન સામગ્રીઓ પણ ભરપૂર હતી. મોતીના તોરણો, પતાકાઓ, ચંદરવા, શૈયાઓ અને બેઠકોથી સુશોભિત અને સુગંધી ધૂપદીપ તથા પુષ્પમાળાઓથી તે મહેકી રહ્યું હતું. ભગવાનને પોતાને ઘેર આવતા જોઈને કુબ્જા તુરત એકદમ ઊભી થઈ ગઈ અને સખીઓની સાથે આગળ આવીને તેણે વિધિપૂર્વક ભગવાનનો સ્વાગત સત્કાર કર્યો. પછી શ્રેષ્ઠ આસન વગેરે આપીને વિવિધ ઉપચારોથી તેમની વિધિપૂર્વક પૂજા કરી. કુબ્જાએ ભગવાનના પરમ ભક્ત ઉદ્ધવજીનું પણ યથોચિત પૂજન કર્યું, પરંતુ તેઓ કુબ્જા દ્વારા અપાયેલા આસનને સ્પર્શ કરીને જમીન પર બેસી ગયા. પોતાના સ્વામીની સામે તેમણે આસન પર બેસવાનું ઉચિત ન માન્યું. ભગવાન શ્રી કૃષ્ણ સચ્ચિદાનંદ સ્વરૂપ હોવા છતાં પણ લોક વ્યવહારનું અનુસરણ કરતા રહીને તુરત જ તેના બહુ કિંમતી પલંગ પર જઈને બિરાજ્યા. કુબ્જા સ્નાન, અંગરાગ, વસ્ત્ર, આભૂષણ, હાર, ચંદન, અત્તર, પાન અને સુધાસવ વગેરેથી પોતાને બહુ જ શણગારી લીલાપૂર્વક હસતી તેમજ વિલાસપૂર્વક જોતી શ્રી કૃષ્ણની પાસે આવી. કુબ્જા નવા સમાગમના સંકોચથી ખમચાતી હતી, ત્યારે શ્યામસુંદર શ્રી કૃષ્ણે તેને પોતાની પાસે બોલાવી લીધી અને તેનો કંકણથી શોભતો હાથ પકડીને પોતાની પાસે બેસાડી દીધી અને તેની સાથે ક્રીડા કરવા લાગ્યા. હે પરીક્ષિત, કુબ્જાએ આ જન્મમાં ભગવાનને માત્ર ચંદન આપ્યું હતું. તે જ એક શુભ કર્મના ફળ સ્વરૂપ તેને આવો અનુપમ અવસર પ્રાપ્ત થયો. કુબ્જા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોને પોતાના કામ સંતપ્ત હૃદય, વક્ષસ્થળ અને નેત્રો પર પધરાવીને તે ચરણોની દિવ્ય સુગંધ લેવા લાગી અને આ પ્રમાણે તેણે પોતાના હૃદયના લાંબા સમયના તાપને શાંત કર્યો. આ પ્રમાણે ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરીને આનંદમગ્ન થઈ ગઈ. હે પરીક્ષિત, કુબ્જાએ માત્ર શ્રીકૃષ્ણને ચંદન આપ્યું હતું તેટલાથી જ તેને તે સર્વશક્તિમાન ભગવાનની પ્રાપ્તિ થઈ.
જેઓ કૈવલ્ય મોક્ષના અધીશ્વર છે અને જેમની પ્રાપ્તિ અત્યંત કઠણ છે, પરંતુ તે અભાગણીએ તેમને પ્રાપ્ત કરીને પણ ગોપીઓની જેમ સેવા ન માંગતા આ જ માગ્યું. કુબ્જાએ કહ્યું, પ્રિયતમ, આપ થોડો સમય અહીં રહીને મારી સાથે ક્રીડા કરો, કેમ કે હે કમલનયન, હું આપને છોડી શકું એમ નથી. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બધાનું માન રાખવાવાળા અને સર્વેશ્વર છે. તેમણે અભીષ્ટ વરદાન આપીને તેની પૂજાનો સ્વીકાર કર્યો અને પછી પોતાના પ્રિય ભક્ત ઉદ્ધવજીની સાથે પોતાના સર્વસન્માનિત ઘેર પાછા આવ્યા. હે પરીક્ષિત, ભગવાન બ્રહ્મા વગેરે સમસ્ત ઈશ્વરોના પણ ઈશ્વર છે. તેમને પ્રસન્ન કરવા જીવને માટે બહુ કઠણ છે. જે કોઈ તેમને પ્રસન્ન કરીને તેમની પાસે વિષય સુખ માગે છે તે ખરેખર દુર્બુદ્ધિ છે, કેમ કે વાસ્તવમાં વિષય સુખ અત્યંત તુચ્છ છે. ત્યાર પછી એક દિવસ સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને ઉદ્ધવજીની સાથે અક્રૂરજીની અભિલાષા પૂરી કરવા અને તેમની પાસે કંઈક સેવા લેવા માટે તેમને ઘેર પધાર્યા. અક્રૂરજીએ દૂરથી જ જોયું કે મારા પરમ બંધુ મનુષ્યલોક શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી વગેરે પધારી રહ્યા છે. તેઓ તુરત ઉઠીને સામે ગયા અને આનંદ ઘેલા થઈને તેમનું અભિનંદન અને આલિંગન કર્યું. અક્રૂરજીએ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને નમસ્કાર કર્યા તથા ઉદ્ધવજીની સાથે તે બંને ભાઈઓએ પણ તેમને નમસ્કાર કર્યા. જ્યારે બધા આરામથી આસન પર બેસી ગયા ત્યારે અક્રૂરજીએ તેમની વિધિવત પૂજા કરી. હે પરીક્ષિત, તેમણે પ્રથમ ભગવાનના ચરણ પખાળીને ચરણોદક માથે ચઢાવ્યું અને પછી અનેક પ્રકારની પૂજા સામગ્રી, દિવ્ય વસ્ત્રો, ગંધ, માળા અને શ્રેષ્ઠ આભૂષણોથી તેમનું પૂજન કર્યું. મસ્તક નમાવીને તેમને પ્રણામ કર્યા અને ભગવાનના ચરણ પોતાના ખોળામાં લઈને ચરણ સેવા કરવા લાગ્યા. તે વખતે તેમણે બહુ જ વિનમ્રતાથી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને કહ્યું કે હે ભગવન, એ અત્યંત આનંદ અને સૌભાગ્યની વાત છે કે પાપી કંસ પોતાના અનુયાયીઓ સાથે મરાઈ ગયો. તેને મારીને તમે બંનેએ યદુવંશને બહુ મોટા સંકટમાંથી બચાવી લીધો તથા તેને ઉન્નત અને સમૃદ્ધ કર્યો. તમે બંને જગતના કારણ અને જગદરૂપ આદિ પુરુષ છો. આપના સિવાય બીજી કોઈ વસ્તુ નથી, ન કારણ છે કે ન કાર્ય.
હે પરમાત્મા, આપે જ આપની શક્તિથી આ સંસારની રચના કરી છે અને આપની કાળ, માયા વગેરે શક્તિઓથી એમાં પ્રવિષ્ટ થઈને જેટલા પણ સાંભળેલા દેખાતા પદાર્થો છે તેમાં આપ જ પ્રતીત થઈ રહ્યા છો. જેમ પૃથ્વી વગેરે કારણ તત્વોથી જ તેમના કાર્ય સ્થાવર જંગમ શરીરો બને છે, તેમનામાં અનુપ્રવિષ્ટ જેવા થઈને અનેક રૂપોમાં પ્રતીત થાય છે, પરંતુ વાસ્તવમાં તે કારણરૂપે જ છે. એ જ પ્રમાણે છો માત્ર આપ જ, પરંતુ પોતાના કાર્યરૂપ જગતમાં સ્વેચ્છાથી અનેક રૂપોમાં પ્રતીત થાઓ છો. આ પણ આપની એક લીલા જ છે. હે પ્રભુ, આપ રજોગુણ, સત્વગુણ અને તમોગુણ રૂપી પોતાની શક્તિઓથી ક્રમશઃ જગતની રચના, પાલન અને સંહાર કરો છો, પરંતુ આપ તે ગુણોથી અથવા તેમના દ્વારા થનારા કર્મોમાં લેપાતા નથી, કેમ કે આપ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છો. આવી સ્થિતિમાં આપના માટે બંધનનું શું કારણ હોઈ શકે? હે પ્રભુ, સ્વયં આત્મવસ્તુમાં સ્થૂળદેહ, સૂક્ષ્મદેહ વગેરે ઉપાધિઓ ન હોવાને કારણે ન તો તેમાં જન્મ મૃત્યુ છે અને ન કોઈ પ્રકારનો ભેદભાવ. આ જ કારણ છે કે ન આપનામાં બંધન છે, ન મોક્ષ. આપનામાં પોતપોતાના અભિપ્રાય પ્રમાણે બંધન અથવા મોક્ષની જે કલ્પના થાય છે તેનું કારણ માત્ર અમારો અવિવેક છે. આપે જગતના કલ્યાણ માટે આ સનાતન વેદમાર્ગ પ્રગટ કર્યો છે. જ્યારે જ્યારે આને પાખંડી મત અનુસાર ચાલનારા દુષ્ટ લોકો દ્વારા ક્ષતિ પહોંચે છે, ત્યારે ત્યારે આપ શુદ્ધ સત્વમય શરીર ધારણ કરો છો. હે પ્રભુ, તે જ આપ અત્યારે આપના અંશ શ્રી બલરામજીની સાથે પૃથ્વીનો ભાર ઉતારવા માટે અહીં વસુદેવજીને ઘેર અવતર્યા છો. આપ અસુરોના અંશથી ઉત્પન્ન થયેલા નામ માત્રના શાસકોની સો સો અક્ષોહિણી સેનાનો નાશ કરશો અને યદુવંશના યશનો વિસ્તાર કરશો. ઇન્દ્રિયાતીત હે પરમાત્મા, બધા દેવતાઓ, પિતૃઓ, ભૂતગણ અને રાજાઓ આપની જ મૂર્તિઓ છે. આપના ચરણોદક રૂપ ગંગાજી ત્રણેય લોકને પવિત્ર કરે છે. આપ સંપૂર્ણ જગતના એકમાત્ર પિતા અને ગુરુ છો. તે જ આપ આજે અમારે ઘેર પધાર્યા છો. એમાં શંકા નથી કે આજે મારું ઘર ધન્ય ધન્ય થઈ ગયું અને અમારા સૌભાગ્યની કોઈ સીમા નથી. હે પ્રભુ, આપ પ્રેમી ભક્તોના પરમ પ્રિયતમ, સત્યવક્તા, અકારણ હિતૈષી અને કૃતજ્ઞ છો. જીવની થોડી સેવાને પણ વિશેષ માનો છો. ભલા એવો કોણ બુદ્ધિમાન પુરુષ છે જે આપને છોડીને કોઈ અન્યના શરણમાં જાય?
આપ આપની ભક્તિ કરનાર પ્રેમી ભક્તોની અભિલાષા પૂરી કરો છો, ત્યાં સુધી કે પોતાના આત્માનું પણ દાન કરી દો છો, છતાં આપનામાં કોઈ વધઘટ થતી નથી. આપ એક રસ છો. ભક્તોના દુઃખ દૂર કરવાવાળા અને જન્મ મૃત્યુના કષ્ટમાંથી છોડાવનારા હે પ્રભુ, મોટા મોટા યોગીઓ અને દેવરાજ પણ આપના સ્વરૂપને જાણી શકતા નથી, પરંતુ મને આપના સાક્ષાત દર્શન થઈ ગયા એ કેટલા સૌભાગ્યની વાત છે. હે પ્રભુ, અમે પત્ની, પુત્ર, ધન, સ્વજન, ઘર અને શરીર વગેરે પદાર્થોના મોહબંધનથી બંધાયેલા છીએ. ખરેખર આ બધો આપની માયાનો ખેલ છે. આપ કૃપા કરીને આ માયારૂપી મજબૂત બંધનમાંથી અમને તુરત જ છોડાવો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, આ પ્રમાણે ભક્ત અક્રૂરજીએ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અને સ્તુતિ કરી. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે મોહ પમાડતા હોય એમ સ્મિત હાસ્યપૂર્વક મધુર વાણીમાં કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, કાકાશ્રી, તમે તો અમારા ગુરુ, હિત ઉપદેશક અને કાકા છો. અમારા વંશમાં અત્યંત પ્રશંસનીય તથા અમારા સદા હિતૈષી છો. અમે તો આપના સંતાન છીએ. અમે સદા તમારા દ્વારા રક્ષણ, પાલન અને કૃપાને પાત્ર છીએ. પોતાનું પરમ કલ્યાણ ઈચ્છનાર મનુષ્યએ તમારા જેવા પરમ પૂજનીય અને ભાગ્યશાળી સંતોની હંમેશા સેવા કરવી જોઈએ. તમારા જેવા સંત પુરુષ તો દેવતાઓથી પણ ચઢિયાતા છે, કેમ કે દેવતાઓ તો સ્વાર્થી છે, પરંતુ સંતો નિસ્વાર્થી હોય છે. માત્ર જળપ્રધાન તીર્થો જ તીર્થ નથી. માત્ર માટી અને પથ્થર વગેરેની મૂર્તિઓ જ દેવતા નથી. કાકાશ્રી, તેમની તો લાંબા સમય સુધી સેવા કરવામાં આવે ત્યારે તે પવિત્ર કરે છે, પરંતુ સંત પુરુષો તો પોતાના દર્શન માત્રથી પવિત્ર કરી દે છે. કાકાશ્રી, તમે અમારા હિતૈષી સુહૃદોમાં સર્વશ્રેષ્ઠ છો. તેથી તમે પાંડવોનું હિત કરવા માટે તથા તેમનું કુશળ મંગળ જાણવા માટે હસ્તિનાપુર જાઓ. અમે એવું સાંભળ્યું છે કે પાંડુ રાજાના મૃત્યુ પછી યુધિષ્ઠિર વગેરે પાંડવો પોતાના માતા કુંતી સાથે બહુ જ કષ્ટ ભોગવી રહ્યા છે. હવે રાજા ધૃતરાષ્ટ્ર તેમને પોતાની રાજધાની હસ્તિનાપુરમાં લઈ આવ્યા છે અને તેઓ ત્યાં જ રહે છે. તમે જાણો જ છો કે રાજા ધૃતરાષ્ટ્ર એક તો નેત્રહીન છે અને બીજું તેમનામાં મનોબળની પણ કમી છે. તેમનો પુત્ર દુર્યોધન બહુ દુષ્ટ છે અને ધૃતરાષ્ટ્ર તેને આધીન હોવાને કારણે તેઓ પાંડવો સાથે તેમના પુત્રો જેવો સમાન વ્યવહાર કરી શકતા નથી.
તેથી તમે ત્યાં જાઓ અને સમાચાર મેળવો કે તેમની સ્થિતિ સારી છે કે નહીં. તમારા દ્વારા સમાચાર મળ્યા પછી હું તેનો ઉપાય કરીશ, જેથી તે સુહૃદોને સુખ મળે. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણ અક્રૂરજીને આ પ્રમાણે આદેશ આપીને બલરામજી અને ઉદ્ધવજીની સાથે ત્યાંથી પોતાને ઘેર ગયા. આ પ્રમાણે દશમસ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત 48મો અધ્યાય સમાપ્ત.